એટલે વળી પાછા ગામના બધા ભેગા થઈને બેઠા હતા. એટલે બાપુ કાંઈ તકલીફ? वैसे तो कुछ नहीं, अब उंदेड़ा की तकलीफ नहीं है, लेकिन बिलाड़ी मियाऊं मियाऊं बहुत करती है, भजन में भंग होता। એક મહાપુરુષ જ્યારે શરીર છોડવાની તૈયારી કરતા હતા ને, તો એના એક શિષ્ય સેવામાં હતો, તો એણે પૂછ્યું કે ગુરુદેવ, જતા જતા કંઈક ઉપદેશ કરો, મારું કલ્યાણ થાય એવો. એટલે હાવ મરણ પથારીએ પડ્યા હતા મહાત્મા. ઓલાએ બે ત્રણ વાર પૂછ્યું, ગુરુદેવ કાંઈક ઉપદેશ કરો, એકાદ વાક્ય બોલીને જાઓ, મારું કલ્યાણ થઈ જાય એવું એકાદ એકાદ કંઈક વાક્ય, એકાદ ઉપદેશ વચન કહો. વારંવાર એણે કહ્યું. ત્યારે પછી સંતે કહ્યું કે બેટે, બિલ્લી મત પાલના, ક્યારે બિલાડી પાળતો નહીં. આમ કઈ નહીં તો શરીર શાંત થઈ ગયું મહારાજનું. ચેલાને એમ થયું કે હવે આ હું લાગે છે ગુરુજીને છેલ્લે છેલ્લે આમ કંઈ ઠેકાણું રહ્યું નહોતું બહુ, આને કલ્યાણના કંઈક વાક્યો કહો એને બદલે બિલ્લી મત પાલના આવું કહીને ગયા. પછી તો ગુરુજીના સંસ્કાર સમાધિ આપીને પછી ષોડશી જેમ શક્તિ પ્રમાણે કરી અને ચલો નીકળી ગયો. વિચરતા વિચરતા એક ઠેકાણે ઝૂંપડી બાંધીને રહ્યો, એને ગમી ગયું. નદીનો કિનારો, ગામના લોકો તો બહુ મજાના ભાવવાળા, બાપુને બહુ હાંચવે. એવો વિરક્ત, ખાલી કૌપિન ભર રહે. હવે એ ગામમાં એ બાજુ ઉંદેડાનો બહુ ત્રાસ, તો આ ખાલી બે જ લંગોટી રાખીને ફરતો મહાત્મા, પણ ઓલી લંગોટી ઉંદેડા કાપી જાય. એટલે પછી ઓલા ગામના ભોળોડા બધા ભાવવાળા ભક્તો આવે ને, એટલે બાપુ કે વૈસે તો તુમ લોગો કા ગાંવ બડા અચ્છા હૈ, હમારા ભજન મેં ભી યહાં મન લગતા હૈ, इसलिए कुटिया बना करके हम थोड़े ज्यादा यहां ठहर गए, लेकिन तुम्हारे यहां उंदेड़ा का त्रास बहुत है, हम तो साथ में कुछ रखता नहीं, लेकिन हमारा लंगोटी उंदेड़ा कापी जाता है, बड़ा समस्या होता है, इस उंदेड़ा का कुछ करो।
એટલે ગામના બે ડાયા માણસોએ કહ્યું કે બાપુ એમાં તો એવું છે ને કે એક બિલાડી રાખો. અરે હમારે પાસ બિલાડી કહાં સે હોગી? બોલે બાપુ અમારે છે, અમારા ઘરમાં જ છે, એટલે એ મૂકી જાઓ, આ સેવા જ છે ને. તો બોલો બીજે દી આવ્યો તો બિલાડીને ઉપાડતો આવ્યો અને બાપુની કુટીરમાં મૂકી દીધી. બિલાડીને ન્યાય ખાવું ને આય ખાવું, એ ધંધે વળગી. પંદર દી મહિનામાં એ વિસ્તારના જેટલા ઉંદરડા હતા એ બધાને ખાઈ ગઈ, પચાવી ગઈ. પછી બિલાડીને કાંઈ મળે નહીં, ભૂખી ભૂખી બચાડી તો મિયાવ મિયાવ જાજુ કરે. ને બાપુનો સત્સંગ એને ગમી ગયો, એટલે આ સ્થાન છોડીને ક્યાંય જાય નહીં. એટલે વળી પાછા ગામના બધા ભેગા થઈને બેઠા હતા. એટલે બાપુ કાંઈ તકલીફ? વૈસે તો કુછ નહીં, અબ ઉંદેડા કી તકલીફ નહીં હૈ, લેકિન બિલાડી મિયાવ મિયાવ બહોત કરતી હૈ, ભજન મેં ભંગ હોતા. તો કે બાપુ એને ભૂખ લાગે ને, ઉંદેડા તો બધા ખાઈ ગઈ, તો હવે એને દૂધ પીવડાવો. અરે કે દૂધ હમ કહાં સે લાએગા? તો બાપુ એક ગા બાંધી જાઉં. એક પાછો આમ ઉદાર હતો, તો એ ગાય આવીને બાંધી ગયો. તમારે ચા થાય અને બિલાડીને આપજો પ્રસાદ. હમ દોહના ક્યાં જાને? તો કે આવડો આવી જાહે, એ આવીને રોજ દોઈને તમને જઈ જશે દૂધ. થોડા દિવસ ગયા તો કે હવે ગાયના ઘાસચારાનું શું કરવાનું? એટલે વળી ગામવાળા ભેગા થયા કે આપણે ફાળો કરો, કોકે બે વીઘા જમીન, કોકે પાંચ વીઘા જમીન, કોકે દસ વીઘા જમીન, એમ કરીને ચાલી પચાસ વીઘા જમીન કરી દીધી બાપુને. બહુ લોકો ભેગા થવા માંડ્યા, એટલે પછી ઝૂંપડી નાની પડવા માંડી. તે ચોમાસામાં તો બહુ તકલીફ પડે, પછી પાકી કરી. બીજા બે ત્રણ ઓરડા ઉતાર્યા કે જે બહારથી આવે ને ભક્તો એને રાત રોકાવું હોય તો વાંધો ના આવે ને બધા હરિહર કરે. એમ પછી અન્ન ક્ષેત્ર ચાલુ થયું ને પછી એમાં પાછા માણસો રાખવાનું ને જે ચાલુ થયું જે ચાલુ થયું, ઉંદરડા લંગોટી કાપી જતા હતા એમાંથી આ ચાલુ થયું બધું.
અને પછી તો ગામવાળા પાછા કહે કે બાપુ હવે ટ્રસ્ટ રજીસ્ટર કરાવવું પડે, નહીં તો ગવર્મેન્ટવાળા પૂછે. એટલે રજીસ્ટર કરાવ્યું ને પછી તો એની રસીદો છપાવી ને પછી બધી રસીદો ફડાવે ને અને પછી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ રાખ્યો ને એ વળી પાછું એમાં બધે જે કંઈ કરવાનું એ બધું આપવાનું. તો એક દી બાપુને એમ થયું કે આ હું ક્યાંનો ક્યાં પોગી ગયો, હવે નિરાતે ભજન થતું નથી. બાપુ ધ્યાનમાં બેઠા હોય ત્યાં કોક આવીને ટાંગો પકડે, બાપુ સીતારામ, હમડિયાળેથી આવી એમ કરી નહીં પગ પકડે, આવો આવો બચ્ચા આવો. ક્યારેક બાપુ ધ્યાનમાં બેઠા હોય કોક એમ કે અત્યારે બાપુ અરે પણ અમારે પાછું સાંજની સાડા પાંચની બસમાં જવું છે, બાપુને કયો ને જરાક એકવાર દર્શન દઈ દે. પછી એક દી બાપુને એમ થયું કે આ લંગોટી ઉંદેડા કાપી જતા હતા એમાં ક્યાંથી ક્યાં પહોંચ્યો. વાત સાચી, ગુરુજીએ કીધું તું બિલાડી પાળતો નહીં, બિલ્લી મત પાલના. કલ્યાણની વાત મેં પૂછી હતી ને મારા ગુરુજી આટલું કહીને ગુજરી ગયા. પણ આ ત્યારે મને એમ લાગતું હતું કે આ કેવી ગાંડપણવાળી વાત, પણ આજે સમજાય છે કે ગુરુજીએ બરાબર કીધું હતું, બિલ્લી મત પાલના. આ બિલાડી પાળી એમાંથી વળી પાછો એક નવો સંસાર અહીંયા ઊભો થયો. અને પછી તો એ સાધુને એક સાચા સદગુરુને સેવ્યા હતા, એણે એ જાગી ગયો અને બધું છોડીને વયો ગયો પાછો. ઈ ન ઈ કૌપી નવંત ખલુ ભાગ્યવંત. તુલસીદાસજીએ સ્પષ્ટ ઉપમા આપી છે. મહામોહ મહિષેસુ વિશાલા, મહામોહ મહિષેસુ વિશાલા, રામ કથા કાલિકા કરા,
રામ કથા કાલિકા કરાલા.
હો રામ કથા કાલિકા કરાલા.
રામ કથા કાલિકા કરાલા.
મહામોહ મહિષેષુ વિશાલા,
મહિષેષુ વિશાલા,
મહિષેષુ વિશાલા,
મહિષેષુ વિશાલા,
મહિષેષુ વિશાલા.
મહિષેષુ વિશાલા.